મિત્રો, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું ઈશાનપુરના ગણપતિ બતાવી તમને, જયમાલાના બસ સ્ટેન્ડના અને સરદાર ચોકના, તો અલગ અલગ ગણપતિ બતાવીશ આજે. તો આપણે ફાઇનલી આપણે જયમાલા પહોંચી ગયા છે. હવે હું થોડીક જ વારમાં તમને જયમાલાના ગણપતિ બતાવીશ, તો તમે દર્શન કરી શકો. તમે દેખી શકો છો, જયમાલાના ગણપતિ દર્શન કરી શકો છો અને બોલો ગણપતિ બાપ્પા મોર્યા. તો હવે આપણે ફાઇનલ ઈસનપુર બસ સ્ટેન્ડે આવી ગયા છે. તો હવે તમને ઈસનપુર બસ સ્ટેન્ડના ગણપતિ બતાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. ગણપતિ બાપ્પા મોર્યા. તો મિત્રો, હવે હું અમારા સરદાર ચોક બાજુ પહોંચી ગયો છું. તો હવે હું તમને સરદાર ચોકના ગણપતિ બતાવી, તમે દેખી શકો, દર્શન કરી શકો છો. તો મિત્રો, અમારા અલગ અલગ ગણપતિ કેવા લાગ્યા ઈશાનપુરના જય માતાના બસ સ્ટેન્ડ અને સરદાર ચોકના? તમને આશા કરું છું કે સારા જ લાગ્યા છે. તો ગમે તો લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો, વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને કોમેન્ટમાં લખજો ગણપતિ બાપ્પા મોર્યા. અને આવા અવનવા બ્લોગ બનાવતો લાગે મિત્રો, રજા લઉં છું. અને બ્લોગ દેખવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.